બંદર શહેર મધ્ય આવેલ હીરાપન્ના કોમ્પલેક્ષ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે જેથી પાલિકા દ્વારા ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા અનેક વખત લેખિત અને મૌખિક સૂચના આપી હતી તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતા પાલિકા દ્વારા ગત તારીખ ત્રેવીસ ના રોજ આ કોમ્પ્લેક્સ ખાલી કરાવી સીલ માર્યું હતું ત્યારબાદ આજે અહીંના ફ્લેટ ધારકો ઇમારતોનું સમારકામ કરાવવાનું હોવાથી એન્જિનિયરને સાથે રાખી સર્વે માટે પાલિકાની મંજૂરી લઈ સીલ ખોલી ઇમારતમાં પ્રવેશ્યા ત્યારે ચોંકી ઉઠ્યા હતા કારણ કે ઈમારતના તમામ ફ્લેટના તાળા તૂટેલી હાલતમાં જોવા મળતા હતા આ ઇમારતમાં તેર પરિવારો અગાઉ વસવાટ કરતા હતા એ સિવાય આ ફ્લેટમાં પણ અનેક ફ્લેટ ધારકોની ઘરવખરી રાખવામાં આવી હતી ઇમારત ખાલી કરી ત્યારે પણ મોટા ભાગના પરિવારો પોતાની સેટી ડાઇનિંગ ટેબલ ખુરશી ગેસના ચૂલા સહિતનો સામાન ફ્લેટમાં રાખીને જ અન્યત્ર ભાડે રહેવા ગયા હતા આથી ફ્લેટનો સામાન ગાયબ થતાં તુરંત પોલીસને જાણ કરતાં પોલીસ પણ દોડી આવી હતી તસ્કરોએ વીજ મોટર પણ મૂક્યા ન હોય તેમ બે લોકોના મીટરની પણ ચોરી કરી હતી અને એનઆરઆઈ નો ફ્લેટ છે તેમાં પણ ચોરી થઈ છે રહેવાસીઓએ જણાવ્યું હતું કે તેઓએ પાલિકાના ભરોસે ફ્લેટ સોંપી દીધા હતા હવે ચોરી થતા તમામ જવાબદારી પાલિકાની જ છે પોલીસે તપાસ કરી કડક કાર્યવાહી કરવી જોઈએ અને પાલિકાએ એ વળતર પણ ચૂકવવું જોઈએ

કે તેમનું ફર્નિચર પણ ચોરાઈ ગયું છે જેમાં સોફા સેટ ડાઇનિંગ ટેબલ સેટી ગેસના બાટલા વાસણ ગેસનો ચૂલો સહિત સામાન ચોરાયાનું જણાવ્યું હતું ત્યારે દરવાજાને સીલ યથાવત હતું તો આ પ્રકારનો ભારેખમ સામાન ક્યાંથી અને કેવી રીતે બહાર કાઢવામાં આવ્યો અને તસ્કરો ચોરી કરતા હતા ત્યારે આજુબાજુમાં કોઈને જાણ પણ થઈ નહીં તે આશ્ચર્ય જન્માવે તેવી બાબત છે આમ છતાં પોલીસે આ બાબતે ઊંડાણથી તપાસ હાથ ધરી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ હું કિરીટભાઈ મનસુખલા લમલાણી ત્રીજા માળે ફ્લેટ નંબર ત્રણસો એકમાં રહું છું અહીં સીલ માર્યું ત્યારે મારા ફ્લેટમાં બધો સામાન હતો ડાઇનિંગ ટેબલ સોફા વાસણ ગેસનો ચૂલો બાટલા આજે હું જોવા ગયો અહીં બોલાવ્યો એટલે ઘરની અંદર એક વસ્તુ પણ નથી બધું ખાલી થઈ ગયું છે એ તમને કહી દઉં ત્રણ ડાઇનિંગ ટેબલ સોફા ગેસના બે બાટલા ગેસનો ચૂલો અને વાસણો નગરપાલિકા દ્વારા સીલ ખોલવામાં આવી જાય કોણ કોણ અધિકારી સામેલ હતા ને આજે ઈ હું હાજર નતો સીલ ટાઈમે ખોલવા ટાઈમે પણ મને અહીંથી મેસેજ આથી ફોન આવ્યો કે તમે આવી જાઓ તમારો ફ્લેટ હાવ કઈ સામાન છે નહીં હા ચાર મહિના પેલા અમારી માંગણી ત્યારે અમે અમે રિપેર કરાવી લેશું અમે ઘણી વિનંતી કરી પણ એની કોઈ વિનંતી અમારી સ્વીકારી નહીં અમારી માંગણી બસ હવે આ સામાન ગયો છે એનો અમને જવાબદાર કોણ એ અમને સમજાવે મારું નામ કાજલ પોપટ છે અને પહેલા અમે આહિરાપના નામનું બિલ્ડિંગ છે એમાં રહેતા હતા અમારા ખુદના મકાન એમાં હતા અત્યારે અમે બાજુમાં ભાડે રહેવા ગયા છીએ મકાનને સીલ કરવામાં નગરપાલિકા દ્વારા આજે જ્યારે અમે બોલાવ્યા વિઝિટ કરવા માટે અને અમે આ બિલ્ડિંગને જ્યારે ખોયલું તો અમે જોયું કે છત્રીસે છત્રીસ ફ્લેટના તાળા તૂટી ગયા છે આગળ આ તૂટી ગયા છે તો આની જવાબદારી કોણ લેશે કેમ કે અમે તો નગરપાલિકાને સપૂત કર્યું હતું આજે એકો એક ઘરમાંથી ઘણી બધી વસ્તુઓ વહી ગઈ છે ઘણા બધાનો માલ મુદ્દો નીકળી ગયો છે તો આની જવાબદારી હવે કોણ લેશે થોડી ખરાબ હોવાના હિસાબે ઈ પહોંચી શક્યા નતા અને એનો બધો સામાન એમને જે આજે બધો નીકળી ગયો છે બીજા એ કિરીટભાઈ કરીને છે એનો બી બધો સામાન એમને બધો ઉમરામાં રેડી પડ્યો છે કે આજ રાતના નીકળી જશે મારા મમ્મીના લોખંડની એવી રીતે બધી વસ્તુ છે મીટર ચોરી થયા છે હા બે જણાના બે જણાના મીટર વયા ગયા છે એક જણાનું નામ નથી ખબર પડી પણ એક પ્રફુલ્લા બેન કરીને પ્રફુલ્લા ચોલેરા એનું મીટર નીકળી ગયું છે એ મીટર ની પાછળ એમનું નામ લખેલું હતું પ્રફુલ્લાબેન એટલે ત્યાં એનું મીટર હતું એટલે ખબર પડી કે અહીંયા પ્રફુલ્લાબેન નું મીટર હતું જે વયુ ગયું છે અને એનું મીટર એનું બિલ હું ભરતી હતી એટલે એનું મીટર ત્યાં હતું ક્યારે ચોરી થયો એ બહુ આઈડિયા ન આવે કેમ કે અમે અહીંયા બહુ આ માટો મારતા પણ અંદર તો જાવતા નહીં કે સીલ લાગેલું હતું પણ આજે જ્યારે અમે એન્જિનિયરને બોલાવ્યો અને નગરપાલિકા દ્વારા અમે મંજૂરી લીધી કે સીલ ખોલી દ્યો જેથી કરીને એન્જિનિયર આખા બિલ્ડિંગનું વિઝિટ કરે અને શું કામ કરવાનું છે એ અમને જણાવે તો જેવું આપણે સીલ ખોલ્યું અને એન્જિનિયર સાથે અમે અંદર ગયા તો અમને ખબર પડી કે આનું બધાના તાળા તૂટી ગયા છે હવે શું કરી હવે આપણે નગરપાલિકા પાસેથી જવાબ જોઈએ છે કે આની જવાબદારી કોણ લેશે અને જો તમે જવાબદારી ન લઈ શકતા હો તો હવે સીલ ના મારતા અને અમારી લાઈટ ચાલુ કરી દો અમારે રેવા આવી જવું છે અમારાથી ભાડા પણ નથી ભરાતા ચાર મહિના થઈ ગયા ના પાંચમો મહિનો ચાલે છે છત્રીસ ફ્લેટ છે છત્રીસ ફ્લેટ છે પણ ચાલ જયારે અમે આમથી નીકળ્યા ત્યારે તેર ફ્લેટ ચાલુ હતા પણ જે બંધ હતા ને એ લોકોનો પણ સામાન એની અંદર યથાવત હતો જેનું અમે ખાસ ધ્યાન રાખતા કેમકે એ લોકોના અમને ફોન આવતા અમને મેન્ટેનન્સના પૈસા આવતા કે અમારા વસ્તુનું તમે ધ્યાન રાખજો